મારું નામ અંકિત શ્રીવાસ્તવ છે. આપણે દર વર્ષે ગણેશ યુવક મંડળમાં તમને બધું જુદું જુદું નવું નવું, આપણો પહેલો નંબર આવે છે દર વખતે. આપણે અહીંયા બધી સેવા બહુ થાય છે. આપણે બધા આવે છે અહીંયા. જય ગણેશ.
અમે દર વર્ષે અહીંયા શ્રી ગણેશ યુવક મંડળ Vejalpur અમે દર્શન કરવા આવતા હોય છે ગણપતિના, અને સાથે સાથે અહીંયા અલગ અલગ થીમ ઉપર દર વર્ષે ગણપતિનું આયોજન કરવામાં આવતું હોય છે. આ વખતે જે એમ રાજકોટની અંદર જે અગ્નિ અગ્નિકાંડ જે બન્યો એને રિલેટેડ આખી થીમ બેઝ ઉપર ગણેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. Vejalpur ના ગણેશ યુવક મંડળની અંદર યુવકો ખૂબ સરસ થીમ દ્વારા સરસ આયોજન કરતા હોય છે. એ બદલ ખૂબ ખૂબ આભાર Vejalpur યુવક મંડળનો આભાર.
મારું નામ પટેલ અજય કમલેશભાઈ છે. હું વિનસ પાર્કલેન્ડ Vejalpur થી આવું છું. આ ગણપતિ અત્યારે જે અહીંયા છે, જે બહુ સરસ અને બહુ મસ્ત ડેકોરેશન કરેલું છે. અત્યારે આપણે આ ફાયરનો જે પ્રોબ્લેમ થયો એના ઉપર અનુસંધાને જે સરસ બનાવેલા છે, બહુ સારા અને બહુ મસ્ત છે.
रहा है हमारा Vejalpur में ऐसे सब थीम के हिसाब से कर रहे हैं तो बहुत अच्छा लग रहा है और सब कुछ सीखने को भी मिल रहा है। बच्चों को, बच्चे भी देखने में बहुत खुश हो रहे हैं।
મારું નામ મયુર ઠક્કર છે. અમે અમારું આ મંડળનું નામ ગણેશ યુવક મંડળ Vejalpur. અમે દર વર્ષે કંઈક નવું પબ્લિક જોવા આવે એમને કંઈક નવું બતાવવાનો ટ્રાય કરીએ છીએ. બને એટલું સારું બનાવવાનો ટ્રાય કરીએ છીએ, કારણ કે જેથી કોઈ બી વ્યક્તિ જોવા આવે તો એના જીવનમાં એમને બી કંઈક નવું શીખવા મળે અને કંઈક નવું. આમાં અમારે પચાસ છોકરાનું ગ્રુપ છે, બરોબર? બધાનો એક સરખો જ ફાળો છે, બધાની મહેનત. આમાં સૌથી વધારે ફાળો ભૂરાભાઈ છે, જેમનું મગજ આમાં એક એક પોઈન્ટ ક્યાં ક્યાં મૂકવા, શું મૂકવા, એ રીતનું બધું એમને તૈયાર કરેલું છે અને બધું જાતે જ બનાવીએ છીએ, કોઈ વસ્તુ બહારથી નહીં. સપોઝ તમે કોઈ બી વસ્તુ જોઈ લો, એ જાતે જ અહીંયા બને છે. ઓછામાં ઓછા વીસ થી પચીસ દિવસ, રાતનો દિવસ એક કરીએ ત્યારે આ વસ્તુ તૈયાર થાય છે. અને અહીંયા અમને બધા છોકરાઓનો સારામાં સપોર્ટ રહે છે.
આ બધું મિકેનિઝમ છે, જે મૂર્તિ છે, બધું જ હેન્ડમેડ છે. કોઈ એજન્સીને કે કોઈ ઇવેન્ટવાળાને આપ્યું નથી. અને અમારા મંડળમાં એક મેમ્બર છે જે ભૂરાભાઈ પટેલ, આ બધું મિકેનિઝમ એમને કરેલું છે.
સોલંકી અજયસિંહ નવલસિંહ, આપણે ગણેશ યુવક મંડળના સભ્ય જ છે.
કેટલા વર્ષથી કરો છો?
અગિયારમું વર્ષ છે આપણે.
કેવો ઉત્સાહ છે?
આપણે ફૂલ મસ્ત ઉત્સાહ છે. આપણે દર વર્ષે જે બી થાય આપણે આખા વર્ષમાં એ બધું આપણે કરીએ, એટલે નાના છોકરાઓને બી ખબર પડે કે ભાઈ શું થયું, કેવી રીતના બચવું, એ બધું આપણે શીખવાડીએ છીએ. કોરોના હતો તો કોરોના સમયમાં આપણે માસ્ક પહેરવું, છૂટક રહેવું, એ બધી રીતના આપણે શીખવાડીએ. અત્યારે આપણે અગ્નિકાંડ થયો, એ બધું થયું, એ રીતના આપણે ચેતવીએ કે આપણે ફાયરમાં શું ધ્યાન રાખવું.
અને ગયા વર્ષે કઈ રીતે વિશેષ હતું, આ વર્ષમાં ફરક શું છે તમારે આ બનાવ?
અમારા રીતના એટલે ફરક એટલું છે કે આપણે અગ્નિકાંડ થયો, છોકરાઓ નાના બાળકોનું ધ્યાન કેવી રીતના રાખવું, એ રીતના આપણા મા બાપને જ કહીએ કે નાના પોતાને શીખવાડો નાના બાળકોના કે કઈ રીતના આપણે સેફ્ટી રાખવી પોતાની.